જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ Vlog સેવાને. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બે નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી તો હંધે પહેલાં તમારા પાસે પૂગી જાય. તો આજે હતા બધા નવરા અને હજી છે એ બધા નવરા. તો જો અત્યારે તો આપણે છીએ બગીચામાં. તો જો આ જમરૂખનો ફાલ આવવા મળ્યો છે પાછો હવે. તો આ આપણે છે લીંબુડી, જો આ બબે બબે લીંબુડી છે બાજુ બાજુમાં. અને જો આપણે શીકું પણ આવવા મળ્યા છે, જો કેટલા શીકુ આવેલા છે. તો આજે તો ત્રણે બેન ગયા છે દાડીએ, તો હું મારા મમ્મી સી કરે. તો જો આ આપણો ટમેટી છે, કાસા છે જે પાકલ નથી. તો શીકુ લાટ આવ્યા છે જો આમાં બધેમાં જ્યાં જવાના શીકુ હે જો. તો આ જો મરચાં છે લીલા. તો આમ તમને હરખું નહીં બતાય તો હું પાછલો કેમેરો કરીને તમને બતાવ્યું. તો તમે બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો પાછલો કેમેરો કરીને તમને બતાવું બધી. તો જુઓ મિત્રો, અહીંયા આપણે જો મરચાં છે, મરચાં જે ઉતારી લીધા એટલે ઓછા છે જો. તો અહીંયા આપણે રીંગણા છે, પણ રીંગણા જે આવતા નથી, પણ આવે છે પણ ના ના આવે. તો જો આ રીંગણા ને જામફળ જમરૂખ એટલે જો શીકું, જો શીકું બહુ આવ્યા છે. તો બધી શીકુડીમાં લાટ છે, શીકુ આવેલા છે. ને જો આ ડ્રેગન ફ્રૂટ છે, ડ્રેગન ફ્રૂટ ચોમાસામાં જ આવે. અહીંયા આપણે દાડમી છે, દાડમડી તો નથી આવી દાડમ એમાં. ને અહીંયા મોસંબી છે, પણ મોસંબી નથી આવી. તો ઓલી બાજુ મોસંબી છે, એમાં હોય તો તમને બતાવું. આ મોસંબી છે, આ મોસંબી છે, બધે મોસંબી મોસંબી. તો મિત્ર આ એક આપણે મોસંબી છે જો, કાશી છે એ છે એ. તો જો નારિયેળી છે ને બગીચો છે આપણે સારામાં સારો. તો કાલ પાઈ દીધો. ને જો આ લીંબડી છે, જામફળ, જામફળ વધારે છે. અને તમને એક બરફ ખાતા હોય તો એમાં શેરી હોય, તમને ખબર હોય તો. તો શેરીનું વૃક્ષ પણ છે આપણે જોવા. આ શેરીનું વૃક્ષ છે. આમ અત્યારે તો શેરી નથી આવી, પહેલાં આવી હતી. તો જો લીંબુડી ને બધું છે. તો બગીચો જો આવો છે આપણે કંઈક. અને મિત્રો આજે તો બધા નવરા છે, તો હાલો મારા મમ્મી પાસે જઈએ આપણે. તો મિત્રો આ જો મારા મમ્મી છે, કા મમ્મી?
હા,
આજ તો આપણે કાંઈ કામ નહીં ને?
આ તો કાંઈ કામ નહીં, પણ આજે ને કામ જ કેવાય ને હકોલા ફોલી.
એ હવે આ હકોલો ફોલો શું કામ કરે? આની પહેલા શું કરતા, કાંઈ કરતા?
નહીં, આ તો બેઠા જ થા.
તો શીલુબેન ને કાજીબેન ને દિલુબેન ને એ બધા ગયા દાડિયા કામાં.
હા, ઈ જા મુલે.
હમ તો જો ગલુડું આવ્યું છે આપણે, જો.
પહેરેલા સપલા ઉપાડશે.
ના ના, પહેરેલા સપલા થોડા ઉપાડે. જો કેટલા આવ્યા, જો બધા અમારો અવાજ સાંભળીને રોટલા આપું એટલે કામાં જો તો ખરી.
લઈ લે લઈ લે.
તો જો બધા છે. હા હા, જો મિત્ર કેમ દોડા દોડા આવે. તો છ ગલુડા મરી જાય ને છ ગલુડા પાછા નવા આવ્યા કામ મમ્મી.
હા હો, ઓલા મોટા કરી રહ્યા તા મરી ગયા બિચારા.
હમ હા, મોટા કરેલા હતા, મરી ગયા. તો હાલો પછી મળીએ હવે. તો જો આપણે ઘઉં પણ મોટા મોટા થઈ જશે હવે. હાલો પછી મળીએ. તો
અત્યારે વાગી જશે પોણા બાર ને તમે આવ્યા છે બધા ખાવા. ને જો સીલુબેન ને કા સીલુબેન આ ટ્રેક્ટરમાં આવ્યા છે મિત્રો. મિત્રો એટલા મૂલી સી એટલા આવ્યા છે. જો મિત્રો આ બધા ધાણા નેદે છે કા સીલુબેન? મૂલી આવ્યા છે, ગામ વટીને બહુ વાઘા આવ્યા છે.
ફેમિલી અત્યારે થઈ ગયા છે પાંચ ને પચીસ ને જો આપણે દલુબેન ની વી આવ્યા છે. કા દલુબેન?
હા,
તો આગળ શીલુબેન છે. તો હવે જઈ રહ્યા છીએ
વાલો તોડવા જાય છે મિત્રો.
તોડવાને જતા ભાઈ ઉતારવા જઈએ છીએ વાલે. તો જો આ ધોળી બહાર નીકળ.
બે
તો આમાં કાંજીમાં ચોકડી છે. આ આ
અલે ઉભો રહો.
રેવા દે રેવા દે રેવા દે, હવે કાઢતી આવજે, આ બાજુ નહીં લાવતી. તો જો માથે આપણો ઘઉં છે, નીચે છે કાંજી, તો નીચે છે પછી આની નીચે છે ધાણા, ધાણાની બાજુમાં છે ડુંગળી ને પાછળ પાછું ઉપર કટકીમાં છે ધાણા. તો આમાં ઘઉં, કાંજી, ધાણા, ધાણા ને ડુંગળી એટલું વસ્તુ છે હવે. ને બોર્ડ એમાં બોર પણ છે. તો જો પાછળ આપણે દલુબેન આવેલા છે. કા દલુબેન?
હા,
તો આગળ આપણે શીલુબેન જાય છે. કા શીલુબેન? તો વાલે ઉતારવાની છે ને બાજુમાં જો આપણે ઓલું હિંગડી ટ્રેક્ટર કે કે નહીં એ હાલે, એ આપણે કરતા.
હિંગડાળું.
હા કા દલુબેન?
હા,
તો વ્લોગમાં તમે બધા છેલ્લે સુધી બની રહેજો. હાલો પછી ફેમિલી અત્યારે જો આવી ગયા છીએ આપણે વાલે. તો જો ફૂલડા પણ લાઇટ બધા છે ને જો કવાઈ છે નીચે ને આ બાજુમાં આપણે છે જો બોર. દલુબેન Vlog બનાવતા પણ તે બોર બતાવતા તે આમ આમ કરતા, જો આમ જો આ બોર છે, આ એ વાયરલ છે, આમે ઘઉં છે ને આ હું શું છું એમ કરતા.
બોલો એવું ન કરતી હો, એવું ન કર.
બોર તો આમાં બતાતો નહીં કેમ કે હું વિડીયો એડિટિંગ કરતો ને આમ.
બોર હવે સામે મોટા મોટા બતાવ્યા. હા,
તો જો આવી રીતે આમ કંઈક બોર બતાવવા છે મિત્ર.
અમને નાના માણા અમને ન ઉતારતા આવડે,
એ આગળ જાતની છે જામ જો જો
અમને થોડો Vlog ઉતારતા આવડે.
આવડે છે ભાઈ. તો આ જો જો આમ જો નીચે જો કોણ છે.
શું છે બોર છે ને,
તો વાયલર પણ આપણે છે. જો મિત્રો તમને બતાવું, જુઓ તો મોટા બોર આપણે દલુબેન કહેતા, હાલો તમને બતાવું મોટા બોર. આ એ સોળા છે, એ બોડી છે, જો ત્રણ બોવડી છે, ત્રણેય અલગ અલગ વકલ પડે છે. તો તુર પણ છે. તો આ મોટી બોવડી છે ને આમાં મોટા બોર આવે. તો ફેમિલી જો નીચે તો આપણે શું કહેવાય, શું કે પાળો છે આપણો મોટો. તો નીચે બતાવે બોર કે આ એવું બતાવે નહીં, કેમ કે આ નીચે અંદર છે ને એટલે. તો ધીરે ધીરે નીચે જાય. હે પ્રભુ, હે કૃષ્ણ ગોવિંદા, આગળ પડે. તો ફેમિલી જો આ મોટા મોટા બોર રહ્યા. તો જો કવડા કવડા મોટા મોટા છે, હજી તો કાચા છે, એવડા મોટા છે તોય. ને આ એપલ બોર કહેવાય એમ કહેતા, એપલ બોર. તો પાકે તો આ પાછા આનાથી મોટા થાય. જો તમે આ જો કોડા મોટા છે. તો હાલો ફેમિલી પછી મળીએ.